નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, આજે વાત કરીશું આપણી જે નવી પ્રયોગ પોથી આપવામાં આવેલી છે ધોરણ નવમાં, તેનું આપણે સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન પ્રયોગ નંબર ત્રણનું આ વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ નવના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. પ્રયોગ નંબર ત્રણની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો હેતુ છે પાણીનું ઉત્કલન બિંદુ નક્કી કરવું. મિત્રો, સાધનો એમાં તમારે જરૂર પડશે સ્ટેન્ડ, થર્મોમીટર, બે કાણાવાળો બૂચ, કાચની વક્રનળી, બર્નર, ત્રિપાઈ, તારની જાળી અને ગોળાકાર ચંબુ. પદાર્થની જરૂર પડશે મિત્રો પાણી. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને એક આકૃતિ આપેલી છે. આ આકૃતિ છે અને આપણે બંધ બેસતી આકૃતિ અહીંયા દોરવાની છે અને તેનું મિત્રો નામ નિર્દેશ પણ કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ખાસ કરીને આજે મિત્રો ખાસ પ્રયોગ છે એ તમારી આવનારી પરીક્ષામાં પણ પૂછી શકે છે પાંચ ગુણમાં. તો ખાસ વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆતથી અંત સુધી જોવાનું ન ચૂકતા. તમને અહીંયા પ્રયોગ પદ્ધતિ પૂછવામાં આવેલી છે. પ્રયોગ પદ્ધતિનું વર્ણન કરીએ તો કાચના ગોળાકાર ચંબુમાં અડધા ભાગ સુધી પાણી ભરવાનું છે. ચંબુને બે કોણાવાળા બૂચ વડે બંધ કરવાનું છે. તેના એક કાણામાંથી થર્મોમીટર અને બીજા કાણામાંથી કાચની વક્રનળી પસાર કરવાની છે. થર્મોમીટર પાણીની સપાટીની અંદર રહે તેમ ગોઠવો. કાચના ચંબુને ત્રિપાઈ પરની તારની જાળી પર મૂકી બાકીના સાધનોને આકૃતિ પ્રમાણે ગોઠવવાની છે. કાચના ચંબુને ગરમ કરો. પાણી ઉકળે ત્યારે તેનું તાપમાન નોંધો. ત્યારબાદ બે મિનિટ પછી અને પાંચ મિનિટ પછી ઉકળતા પાણીનું તાપમાન નોંધવાનું છે અને આ પરથી પાણીનું ઉત્કલન બિંદુ નક્કી કરવાનું છે. અહીંયા મિત્રો તમારું અવલોકન આપણે નોંધવાનું રહેશે. તો અવલોકન નોંધતા વિદ્યાર્થી મિત્રો અહીંયા માલુમ પડે છે કે એક, પાણી નીકળે ત્યારે શરૂઆતનું તાપમાન સો અંશ સેલ્સિયસ છે. બે બે મિનિટ પછીનું મિત્રો ઉકળતા પાણીનું જે તાપમાન આપણે નોંધ્યું તો પણ એ પણ સો અંશ સેલ્સિયસ હશે અને પાંચ મિનિટ પછીનું ઉકળતા પાણીનું તાપમાન નોંધીએ તો પણ સો અંશ સેલ્સિયસ રહે છે. તો આપણે નિર્ણય ઉપર સાબિત કરી શકીએ કે પાણીનું ઉત્કલન બિંદુ કેટલું હોય, તો પાણીનું ઉત્કલન બિંદુ સો અંશ સેલ્સિયસ હોય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારી જે જ્ઞાન ચકાસણીના પ્રશ્નો છે એની વાત કરી લઈશું. તો આ પ્રયોગના આધારે આપણે જ્ઞાન ચકાસણીના પ્રશ્નની વાત કરીએ, જેમાં વિકલ્પ સ્વરૂપે પહેલો પ્રશ્ન રહેલો છે કે પાણી માટે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો એનું મિત્રો મૂલ્ય છે બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસનો છ ઘાત જૂલ કિલોગ્રામ, બરાબર? તો જવાબ એ આવશે. બે, નીચેના પૈકી કયા રૂપાંતરમાં ઉષ્મા મુક્ત થાય છે? તો મિત્રો અહીંયા આપણો જવાબ આવશે એક અને ચાર, બરાબર, એટલે કે સંઘનન અને ઠારણ, જે ડી જવાબ આપણો સાચો છે. ત્રણ, ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહે છે, તો આ ક્રિયા સાથે સંકળાયેલી ઘટના કઈ છે? તો આ છે ઘટના બાષ્પીભવનની. ચાર, પાણીનું બાષ્પીભવન કયા સંજોગોમાં વધે છે? તો મિત્રો તાપમાન વધતા સપાટીનું ક્ષેત્રફળ વધારતા, બરાબર, તાપમાન વધારતા અને સપાટીનું ક્ષેત્રફળ વધારતા આ ઘટના બને છે, એટલે કે સી જવાબ આપણો સાચો છે. પ્રશ્ન બેમાં મિત્રો ખાલી જગ્યા આપેલી છે, જેની અંદર પહેલી ખાલી જગ્યા છે બરફનું ગલનબિંદુ ખાલી જગ્યા કે છે, તો બસો તોતેર કેલ્વિન છે. બે, પ્રવાહીની સરખામણીમાં વાયુનું પ્રસરણ દર વધુ હોય છે, તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી બને છે. અને ચાર, સો અંશ સેલ્સિયસ બરાબર ત્રણસો ને તોતેર કેલ્વિન થશે. પાંચ, બસો તોતેર કેલ્વિન બરાબર ખાલી જગ્યા અંશ સેલ્સિયસ, તો જીરો અંશ સેલ્સિયસ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વાત કરીએ આપણે તમારા પ્રયોગ નંબર ત્રણની, જેની અંદર વધુ તમારે માર્ગદર્શનની જરૂર હોય તો અહીંયા પ્રયોગ અંગે માર્ગદર્શન આપેલ છે, જેનો પણ ઉપયોગ કરી શકો છો. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, તમારી નવી સ્વ અધ્યયન પોથી જે આપવામાં આવેલી છે તેના વિડીયો જોવાનો બાકી છે, તો ઝડપથી આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો.